જેની ભક્તિ કરતા હોય, જેના જાપ કરતા હોય, આપણે ગોગા બાપાના આપણે જાપ કરતા હોય, શ્રી રામના જાપ કરતા હોય, જેના પછી એ જાપની અંદર, એ ભક્તિની અંદર કેટલી તાકાત છે. નારદજી ફરતા ફરતા અમરાપુરમાં ગયા, વિષ્ણુ ભગવાનની જોડે ગયા અને વિષ્ણુ ભગવાનને જઈને એમને પૂછ્યું, ભગવાન આ રામ નામનો મહિમા શું? એટલે નારદ મુનિ ફરતા ફરતા અહીંયા આ પૃથ્વી લોકમાં ફરતા હતા, પૃથ્વી લોકમાં ફરતા ફરતા જતા હતા, એક ખેડૂતનો દીકરો રામ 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 ભક્તિ કરે જતો હતો અને પોતાનું કામ કરે જતો હતો. એટલે આ નારદજી એને પૂછ્યું, કલ્યા ભાઈ તું આ રામ નામ કરે છે તો એનાથી તને ફાયદો શું? એ રામ નામનો મહિમા શું છે? કે તે પેલો ભાઈ કે બાપુ મને કોઈ ખબર નથી, આ તો હું એ રામ નામ કરું છું, મારા બાપાએ કરતા હતા, એના બાપાએ કરતા હતા, અમને અમુક કોઈ જાજી ખબર પડતી નથી, પણ ભગવાનનું નામ અમે લઈએ છીએ, રામ નામનો મહિમા શું છે એ મને ખબર નથી. એટલે નારદજીને લાગ્યું ખરું રામ નામનો મહિમા તો મને ખબર નહીં, તારે કોકને પૂછવું તો પડશે. એટલે નારદજી ફરતા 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 વિષ્ણુ ભગવાનના જોડે ગયા. ભગવાનને પગે પડી પૂછ્યું, ભગવાન હું પૃથ્વીલોકની અંદર ફરતો હતો, એક ભાઈ ખેતરમાં કામ કરતો હતો, રામનું નામ રટતો હતો, મેં એને પૂછ્યું કે રામ નામનો મહિમા શું, કે રામ નામ કરવાથી ફાયદો શું થાય આપણને? તો એ ભાઈએ મને એમ કીધું કે મને કંઈ ખબર નથી, આ તો પછી બધા કરતા એને અમે કરે જઈએ છીએ. એટલે ભગવાન તમે મને સમજાવો કે રામ નામનો મહિમા શું છે, આ રામ નામનું રટન કરીએ છીએ એનાથી ફાયદો શું થાય? એ વખતે ભગવાને, વિષ્ણુ ભગવાને નારદજીને કીધું, નારદજી તમે પૃથ્વીલોકની અંદર જાઓ, એક ગામના ગોદરે જજો, એક ભેંસનો પોદળો પડ્યો છે, એ પોદળાને તમે ઊંચો કરજો તો એની અંદર એક કીડો છે, એ કીડાના કાનમાં જઈને તમે પૂછજો કે હે કીડા રામ નામનો મહિમા શું, તો તમને એ બધું સમજાવશે. નારદજી ફરતા ફરતા પૃથ્વીલોકમાં આવ્યા, ફરી ગામના ગોદરે ગયા, ગામના ગોદરે પોદળો પડ્યો તો એને ઊંચો કર્યો તો જોયું અંદર એક કીડો હતો, ડોળ પડેલો હતો. એટલે ભગવાનના કહેવા પ્રમાણે નારદજીએ એને પૂછ્યું કે આ ભાઈ કીડા, આ રામ નામનો મહિમા શું? આટલું બોલતા બોલતા તો કીડો તરત મરી ગયો, તરત એને દેહ મૂકી દીધો. ખાલી આટલો કાને અવાજ પડ્યો એને તરત એનો જીવ જતો રહ્યો. નારદજી પાછા વળીને આવ્યા કે ભગવાન હું નીચે જઈને આવ્યો પૃથ્વી લોકમાં, તમે કીધું એ પ્રમાણે મેં કીડાને પૂછ્યું તો તરત એનો જીવ જતો રહ્યો, એ મને જવાબ અપાઈ રહ્યો નહીં. તો ભગવાન તો આ તો મને કંઈ મહિમા જાણવા ન મળ્યો. પાછા ભગવાને કીધું, નારદજી તમે ફરી પાછા પૃથ્વી ઉપર જાઓ.
ત્યાં ગામનો એક ગામના ગોદર વાડો છે, એ વાડાની અંદર એક ભરવાડ ભાઈ છે, એના ત્યાં ગાય વિયાયણી છે અને એ ગાયને તાજો વાછડો જન્મેલો છે. એ વાછડાના કાનમાં જઈને તમે કહેજો કે એ વાછડા, આ રામ નામનો મહિમા શું, તો એ વાછડો તમને સમજાવશે. નારદજી કે કંઈ વાંધો, ચાલો જઈ આવું તારે. તે નારદજી ફરતા ફરતા પાછા પૃથ્વીલોકની અંદર આવ્યા, એ વાડામાં ગયા, વાછડાની જોડે ગયા, વાછડાને પકડ્યો, હાથમાં લીધો અને વાછડાના કાનમાં નારદજીને કીધું કે હે વાછડા, આ રામ નામનો મહિમા શું? આટલું બોલ્યું તો તો તરત વાછડાએ દેહ છોડી દીધો. ત્યાંના ત્યાં વાછડો મરી ગયો. નારદજીને જવાબ મળ્યો નહીં. નારદજી પાછા વળીને ભગવાન જોડે કે ભગવાન, તમે મને બબે ધક્કા ખવડાય પણ મને રામ નામનો મહિમા જાણવા મળ્યો નથી, મને સાચો મહિમા સમજાવો. છેલ્લી વાલા ભગવાને કીધું, નારદજી હવે એક કામ કરો, છેલ્લી વાલા તમે પાછા પૃથ્વી લોકની અંદર જાઓ, એક રાજાના દરબારમાં જજો, રાજા રાજ કરે છે, તેનો રાજા તેઓ રાજમહેલમાં બેઠો છે, એની રાણીવાસની અંદર રાણીને એક દીકરો જન્મ્યો છે અને એ દીકરાને રાજકુમારના કાનમાં જઈને તમે કહેજો કે હે રાજકુમાર, તું રામ નામનો મહિમા મને સમજાય. એટલે નારદજી તો ધ્રુજવા માંડ્યા કે ભગવાન, તમારે મને મારી નખાવો છે, આ બે જગ્યાએ જઈને આવ્યો તો મને કહેતા કહેતા બે મરી ગયા અને રાજાના કુંવરના કાનમાં કોણ મરી જાય તો રાજા મને જીવતો મૂકે ખરો કે? આવું સાહસ મારે કરવું નથી. કે ભગવાન કી જાઓ, તમને કશું નહીં થાય, તમે છેલ્લી વારના આટલો જાણી આવો, તમને બધું જાણવા મળશે, તમે જજો, શાંતિથી વાતચીત કરજો અને એ કુંવરના હાથમાં લઈને તમે એના કાનમાં પૂછજો કે કુંવર, રાજ નામનો મહિમા મને સમજાય, રામ નામ શું છે એ તમને સમજાવશે. હવે નારદજીને તો વાત જાણવી જ હતી, એટલે પાછા આયા પૃથ્વીલોકમાં, રાજાના જોડે ગયા, રાજાને મળ્યા, રાજાને તો આનંદ થઈ ગયો, નારદજી મારા ત્યાં આવવા ક્યાંથી? તે નારદજીને બુદ્ધિ વાપરી અને કીધું તમારે ત્યાં કુંવર જન્મ્યું છે, મારે એને જ રમાડવો છે. એટલે રાજા તો આનંદ થઈ ગયો, હો મારા ઘેર નારદજી આયા અને મારા રાજકુમારને એ રમાડો તો સારું કહેવાય, એમ કે ભલે લઈ જાઓ રાણીવાસમાં જો, ત્યાં રાજકુમાર છે ત્યાં તમે એને રમાડજો. એ દાસીઓ એમને લઈ ગઈ. નારદજી જ્યાં ત્યાં રાણીવાસમાં ગયા, રમાડવાના બોને આ કુંવરના હાથમાં લીધો, રમાડતા રમાડતા એ કુંવરના કાનમાં એમને પૂછ્યું કે એ રાજકુમાર, આ રામ નામનો મહિમા શું છે, રામ નામ કરવાથી ફાયદો શું થાય? આટલું પૂછ્યું એટલે એ નાના બાળકને વાચા ફૂટી. આ નાનો બાળક બોલવા લાગ્યો નારદજીની આગળ કે રામ નામનો મહિમા શું છે હું તમને સમજાવું, તમે સાંભળો. તમે પહેલા જે ગયા ગામના ગોદરને પોદળો ઊંચો કરીને જે કીડાને તમે પૂછ્યું એ હું જ હતો.
મારા કાનમાં તમારા મોઢામાંથી રામ નામનો શબ્દ પડ્યો તો મારા કીડાના અવતારમાં મને મોક્ષ મળી ગયો. પછી હું જન્મ્યો આ ભરવાડના ત્યો ગાયનો વાછડો થઈને પાછો હું જ જન્મ્યો કે, અને પાછા તમે ત્યો આયા, તમે આવીને મારા કાનની અંદર રામ નામના શબ્દો પાડ્યા. હું વાછડો હતો, રામ નામનો શબ્દ મારા કાનમાં પડ્યો, તરત પાછો એમાંથી મને મોક્ષ મળી ગયો. અને આ ત્રીજી જગ્યાએ રાજાના ત્યાં કુંવર થઈને હું જન્મ્યો છું. બસ રામ નામનો મહિમા આટલો જ છે. પેલા અવતારમાંથી મોક્ષ મળીને હું મનુષ્યના અવતારમાં આવ્યો છું. એ મહિમા મારા કાને રામ નામ પડ્યું છે, એનો મહિમા આટલો જ છે. રામ નામ લેવાથી આપણા જીવનની અંદર મોક્ષ મળે. આ વાત નારદજીને ત્યારે સમજાઈ હતી કે રામ નામનો મહિમા શું છે એમ કે.